વાસણ ગામમાં રામજી મંદિરની જમીન વેચાણથી શ્રદ્ધાળુઓમાં રોષ. વિરમગામ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. વાસણ ગામ તાલુકા વિરમગામની સીમના બ્લોક સર્વે નંબર 441ની જમીન, જે રામજી મંદિરના વહીવટકર્તાને દિવેલિયા પેટે જીવન નિર્વાહ માટે આપવામાં આવેલી હતી, એ ખાનગી વ્યક્તિઓને વેચાણ કરાઈ હોવાનો ગંભીર આક્ષેપ ગામના શ્રદ્ધાળુઓએ કર્યો છે. આ જમીન દેવસ્થાન ઇનામ તરીકે રેવન્યુ રેકોર્ડમાં નોંધાયેલ હોવા છતાં તાજેતરમાં વિરમગામ સબ રજિસ્ટ્રાર સમક્ષ વેચાણ દસ્તાવેજ નોંધાઈ ગયો અને નવા ખરીદારો દ્વારા કબજો મેળવી લેવાયો છે. શ્રદ્ધાળુઓનો દાવો છે કે આ કાર્યવાહીથી મંદિરની મિલકતમાં વિવાદ ઊભો થયો છે, મંદિરની પૂજારીની જીવન નિર્વાહ વ્યવસ્થા ખોરવાઈ શકે છે અને રામજી મંદિરની નિયમિત પૂજામાં પણ અવરોધ આવી શકે છે. આ અંગે ગ્રામજનો દ્વારા નાયબ કલેક્ટર, નળ સરોવર પોલીસ સ્ટેશન, પોલીસ અધિક્ષક કચેરી અમદાવાદ ગ્રામ્ય તથા ચેરિટી કમિશનર પાસે પણ રજૂઆત કરવામાં આવી છે. ગામના લોકોનું કહેવું છે કે આ જમીન પરત મેળવી મંદિરના હિતમાં જાળવણી જરૂરી છે અને આવું કૃત્ય કરનારાઓ સામે તાત્કાલિક કડક કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ એવું આવેદનપત્રમાં જણાવવામાં આવેલ છે. Munna Vora, India Crime Coverage News, Viramgam.
હવે ડખા કરવા જઈએ તો સાહેબ, અમારે તો ભગવાનના માટે લડવાનું છે.
આ દિવેલિયાની જમીન છે.
દિવેલિયા એટલે દાન કરેલું અમારા વડવાએ. હવે એ વહીવટ કરતા 15-20 વર્ષ સુધી વહીવટ કરતા હતા અને બારોબાર છોકરાના નામ કરી અને કોઈનો આધાર નથી કે આ કયા આધારે એના નામ કર્યું.
પૂજારીનું જીવન નિર્વાહ એનાથી ચાલતું હોય.
અત્યારે હાલ પૂજા નિવારવા માટે આ જમીન આપેલી. હવે એ બારોબાર વેચી મારે તો પૂજારી શું કરે? એટલે અમે તમારી પાસે
આ નિભાવ માટેની જે જમીન છે એ પછી પૂજારી આપે કોણ? ખાવા પીવા બીજું ત્રીજું બધું.
એનાથી એમનો જીવન નિર્વાહ ચાલતો હતો એમ
અમે તમારી પાસે.
હા, પૂજારીનો જીવન નિર્વાહ ચાલુ થાય એના ઉપર.
પૂજારીનો.
શું નામ છે તમારું અને ક્યાંથી આવ્યા છો અને શેને લઈને તમે આવેદનપત્ર આપ્યું છે?
મારું નામ નાગજીભાઈ રામભાઈ પરમાર, ગામ વાસણ, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ. અમે આવેદનપત્રમાં એ માટે આ પ્રાંત સાહેબના પાયામાં આવ્યા છીએ કે અમારી જે રામજી મંદિરની જે જમીન અમારા વડવા દાદાએ દાનમાં આપેલી દિવેલ પેટે, હવે એ જમીનને વહીવટ કરતા હતા અને વહીવટ કરતામાંથી એમના દીકરાના નામે જમીન કયા રીતે, કયા આધારે, કઈ રીતે એમના સુપ્રત કરી એવું કોઈ ઉલ્લેખ નથી નંબર 100માં. અને બારોબાર એ એના છોકરાના નામે છોકરા એમને બારોબાર જમીન વેચી મારી. હવે એ છોકરાઓ તો બહાર રહેશે, એ કે અહીં અમારા ગામમાં પૂજારી તરીકે રહેતા નથી, પૂજારી તરીકે અમે બહારથી પૂજારી લાવ્યા છીએ, એનો નિવારવા માટે આ જમીન રાખેલી, એ જમીન એમને બારોબાર વેચી પ્રાંત સાહેબે અમારા તરફથી હુકમે કર્યો કે ના મંજૂર કરી, છતાંય એમને કબજો પર લઈ લીધો છે. એટલે અમારે તો હવે જે સાધુઓ આવે એને અમારે કઈ રીતે નિભાવ કરવો? એટલે એ માટે અમે સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમારે એના માટે આજીજી કરવા માટે અમારો એનો ન્યાય મળે એ માટે અમે અમારું સેવાભાવિક લોકો આવેદનપત્ર આપવા આવ્યા હતા અને અમને ન્યાય મળે એ માટે અમારો વિનંતીને આભાર.
અને ગામને જાણ્યા વગરની આ લોકોએ અજાણ ગામથી અજાણ વેચી છે.